ઉપલેટા શહેરની સેવાભાવી મિશન અભિમન્યુ ટીમ દ્વારા વિવિધ સેવા કાર્યો હાથ ધરવામાં આવે છે, જેમાં શહેરમાં ફૂલછોડ સહિતના રોપા અને ચકલીઓના માળાનું વિતરણ કરાયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મિશન અભિમન્યુ ટીમ દ્વારા નહીં નફો નહીં નુકસાનીના ધોરણે ગુલાબ, મોગરો, ડોલર, બોરસલી અને નારિયેલી જેવા અનેક વૃક્ષોના રોપાઓનું વિતરણ કરાયું હતું. શહેરના ત્રણ હજાર જેટલા લોકો આ છોડને ખરીદી કરી શહેરને નંદનવન હરિયાળું બનાવશે.
મારું નામ પિયુષ રાવલિયા, મિશન અભિમન્યુ સ- ટીમનો સદસ્ય. દર વર્ષની જેમ આ લગાતાર અમારો દસથી બારમો કેમ્પ છે. દર વર્ષે અમે આ સમયમાં આનું આયોજન કરીએ છીએ. એમાં ફૂલઝાડ, વૃક્ષો અને બાગાયતી ખેતીના પણ પાકો એકદમ રાહત ભાવે, નજીવા દરે, નહીં નફો નહીં નુકસાની, એવી રીતે અમે વિતરણ કરીએ છીએ અને સાથે જ ચકલી ઘર અને ચકલીના પાણીના કુંડિયાનું પણ વિતરણ કરીએ છીએ. એવું જ રીતે ઉપલેટાની જનતા પણ હોશે હોશે આ અ, કેમ્પનો લાભ લે છે. બહુ જનસંખ્યામાં ઓછામાં ઓછા પચીસો ત્રણ હજાર માણસો આ કેમ્પમાં ભાગ લે છે. બહુ જ વહેલો આઠ વાગ્યામાં આ કેમ્પ ચાલુ કરવામાં આવે છે, નવથી દસ વાગ્યાની અંદરમાં આ કેમ્પ પૂરો થઈ જાય છે. એટલી ઝડપથી આનું વિતરણ થાય છે, એટલો જ આ લાભ લે. મિશન અભિમન્યુ ટીમનો એક જ હેતુ કે ઉપલેટા એક ગ્રીન સિટી બને અને જે વાતાવરણ છે એ શુદ્ધિકરણ થાય. બસ એ જ હેતુથી આ અમે કેમ્પ દર વર્ષે કરીએ છીએ અને આવો નવો લાભ ઉપલેટાની જનતા અમને આપશે તો દર વર્ષે હજી પણ અમે આવો નવો કેમ્પ કરતા રહેશું.
છેલ્લા પાંચ વર્ષમાં મિશન અભિમન્યુ ટીમ દ્વારા શહેરમાં વિવિધ સેવા કાર્યોની સાથે સાથે સમાજ ઉપયોગી કાર્યો કરી શહેરને સુંદર અને સ્વાસ્થ્યની સાથે ભાઈચારાની ભાવનાનું વાતાવરણ ઊભું કરી રહ્યા છે. ત્યારે આ ટીમની કામગીરીથી લોકો અને શહેરીજનો પણ પ્રભાવિત બન્યા છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.